માતા ગૌરી નંદન ગજાનન. હા, પ્રથમ પેઢીઓ દાદાના રૂમ ઉપર ચડે છે. આ માં સાવજાબા દાદાના ગોઠી, અને આ બધા પણ જો જવાનું દ્વારકાથી આવી અને આ પેઢિયા ચડાવે છે જો દાદાના રૂમ ઉપર આજે. હે હા, જો આ આ પેઢિયા આજે દાદાના રૂમ ઉપર ચડે છે. હા, તો અમારા બાબુભાઈ ને અમારા જોધોબા ત્યાં કડિયા કામ ચાલુ છે. એક બાજુ એક બાજુ દાદાના રૂમમાં પેઢિયા ચડે છે. હે, આ ગોઢાણાવાળાને ખિસ્ત્રીવાળાની દયા તો જો, બધા ગોઠી પાછા એમ. હે જો આ ચાર જણા દ્વારકાથી હમણાં હું એલ્ટોમાં તેડી આવ્યો, આ ગાડીમાં બેસાડીને લઈ આવ્યો. આ કાકરી પડી, બરાબર. જો આ ચાર જણા થઈ અને પેટિયા ગાય ગા. જો આ સાવજોબા ફારિયાવાળા, હા, એ દાદાને ગોઠી બધા. હે જો આ પેટિયા ચડાવે છે. આ વિક્રીભાઈ લાદી પડી, પછી આ ચોકઠા પડ્યા, એ બધા આગળ અહીંયા બનાવીને રાખવાના છે. હા, તો આ ચાર જણા જો પેટિયા ચડાવી દેશે હમણાં, બરાબર, અડધી કલાકમાં. હા, તો હા, એ ગોઠવી લેશે મોરથી અંદર રૂમમાં, અને પછી એક ગાય ગા ચડી જશે. એ લોકોને મેળ આવે એ રીતે ચડાવે. હા, જો હા, જો આ રૂમમાં ચડી જશે. હા, બરોબર. હા, આ પેટિયા ચડે છે. દાદાનો રૂમ બે રૂમ બનાવ્યા. આ સર્વ ગોઠી તરફથી. હા હા, ધ્રેવાડના ગોઠી તરફથી હો, બધાય ગોઠી નહીં, લાડવા અને મેરી પર ધ્રેવાડ ને ભીમપરા, આ ત્રણ ગામના ગોઠી તરફથી. આ જો આ દાદાના રૂમ બે બની ગયા. હવે આ પેટિયા ચડે છે, પછી નીકળી ભાઈ લાદી આવી જશે. તો આ ગોઠી બધા પેટીઓ ચડાવે છે. હા, આ ભુવા તો ઊભા છે. જો દાદાને ધૂપ દીવા કીધા, અગરબત્તી કીધી, હવે દાદો ધ્યાન રાખે, કોઈને કાંઈ નુકસાન થાય નહીં, એ તો ખાતરી છે. હા, તો જો હમણાં પેટિયા કમ્પ્લીટ થઈ જશે. હા હા, શું છે, કાયમી પેટિયાનો જ ધંધો કરે છે. આ લોકોને ચાર જણ દ્વારકાથી ચડી આવ્યો. હા, હા, આ તો આવજા બા દાદાનો ગોઠી જ છે. હા, દ્વારકામાં રહીએ ને પેઢિયાનો જ ધંધો કરે છે. કાંઈ નહીં, ટેવ છે કાયમી કાયમી કામ કરે ને એટલે કાયમી કામ કરે છે એટલે એને બધા ટેવ છે કાયમી કે પેટિયાને કેવી રીતે ઉપાડવો, કેવી રીતે એને ચડાવવો. બે જણા જો કાંક મારી એને પેટીયાને ઉપાડી દે. બે જણા ટેકા પૂરતા રહે. આ બાર બાર ફૂટના પેટિયા છે. બોલો, આપણે દસ જણા લાગુ વળગીએ તો ન ઉપડે આપણાથી. આ લોકો ચાર જણા ચડાવી દે, ભટ દે. આ પણ ગભા આવી ગયા જો. હા, હમણાં પેટી પંદર વીસ મિનિટમાં ચડી જશે રૂમ ઉપર. હા, બે રૂમ ઉપર ચડી જશે. ઓલો નાનો રૂમ છે અને આ મોટો રૂમ, અને અહીંયા એક સીડી બની જશે એટલે ઉપર કબૂતરની ચણ નાખવાનો ચબૂતરો બની જશે દાદાના રૂમ ઉપર. અને કબૂતર ચણ ખાશે. હા, જો આ પેટિયા ચડી ગઈ છે એટલે રેડી થઈ ગયા. રૂમની અંદર વયા ગયા પેટિયા. હજી આ બે પેટિયા પડ્યા છે. અહીંયા છે ને પછવાડે પડ્યો છે. આ કાંકરી પડી છે, રેતી કાંકરી. દાદાનો પ્રતાપે કાંઈ ઘટે એમ નથી. આ બે રૂમ બની ગયા. હા, આ દાદાનું મંદિર. હા, આ ગોઠીની સગવડ માટેનું. આ પેટિયા અંદર રહી ગયા, અંદર રહી ગયા. હવે એ ચડાવી દેશે. હે, એ તો બાપભાઈ બધી તૈયારી કરી રાખે ભાઈ.
હા, અમારે બેઠો ખિસ્ત્રી વાળો ગોઢાણો ધણી. હા, આપણ ગાવા થયો ધૂપ કરે છે, માત્ર ગોઠી આવે ધૂપ કરે, દીવા કરે. હે, એવું થોડું છે કે ભુવા જ કરે. આ જો દાદાને ચણ પડી છે. હે, હમણાં પેટિયા ચડી જાય એટલે સીધે સીધી વીકલી ભાઈ લાદી આવી જશે. અને આ મંદિર તો બનાવ્યું હોય ને વીસ ત્રીસક વર્ષ થવા આવ્યા. હા હા, અડાતાનો પૂંજાળો અહીંયા જો અહીંયા અડાતાનો મકાન હજી પણ ખંડેરો પડ્યો છે. હે, નિશાની હા એની. હે, આ સામે જો, હા આ સામે છે ને જો જાર, આ જાર છે ને અહીંયા ખંડેરો છે. હે, બાણાનો હજી નિશાની છે આડા હતાની. કાના હતો ને બે મળીને અહીંયા થડો થાપ્યો. અને આ સામે સામરાજપીર બેઠા છે બાજુમાં. હા, ત્યાં સામે સામરાજપીર બેઠા. હજી સામરાજપીરનો રૂમ બનાવવાનો છે. ત્યાં એક ગજિયા જો ઉતારેલ પડ્યા છે. આ ભુવા તો આવા કામ કરે રાખે. હા, દેવનો ઓર્ડર થાય. આ પાણીનો ટાંકો, હા, એના ઉપર જો તગારો પડ્યો છે પાણીનો ભર્યો, અને ચકલીઓને મોરલા નાના ઉપર ચણ ખાય. દાદાના ધારમાં ચણ પડી જાય. હા, પંદર બાર પંદર મણ ચણ દર મહિને અહીંયા આવી જાય દાદાના ગોઠી તરફથી. અને આ ભુવા તો ચણ નાખે બરાબર. અહીંયા ગોઠી એક છે એ સેવા કરે છે. ભુવા તો દ્વારકા હોય, ભુવા તો દ્વારકામાં બેઠો બેઠો સેવા કરી રાખે. હા, આ એલ્ટો ગાડી જો ભુવાતાની પડી છે. ભુવાતા ખુદ જ ડ્રાઈવર, ઘરના ભુવા ને ઘરના જાગરિયા. હા, આ મોટો પેટીયો તેર ઇંચનો. આ અમારા જોધાબા જો. હા હા, જોધાબા અમારા આ તેર ઇંચનો પેટીયો ચડી ગયા છે. હમ હમણાં હે, આ અમારા બાપુભાઈ જો કડિયા. હા, હું કહે વાસે જો પડી ના ના હે હે જ કે નહીં નાખો હે હે બારી જા લાવો યાજ કે નહીં. હા હા, એ બરાબર બારી જા ફેર હા હા હા, આ બે રૂમ બની ગયા જો. અમારા સાવજાબા ગોઠી છે દાદાના, અને આ ગામના જ છે. હે, દેવાડના જ. હા, જો દાદાના બે રૂમ બની ગયા. હે, આ બે પેટિયા હમણાં બે આમાં ઉપર બે આવશે અને આમાં પાંચ આવ્યા. હા, આ ઘોડાવાળાને દયા બધી જો ગોઠીઓની. હે, અને આ ગોઠી તરફથી મંદિર બને છે. આ ભુવા તો તો ખાલી નિમિત્ત. હે, ભુવા તો શું કરે, ગોઠી તો અહીંયા ભુવા હતા ને ભુવા હતા ઓળખે કોણ? હે, ગોઠી છે ને એ સાચા. અને આ ગોઠીની બધી મદદ, સમજ્યા?
આ કાકરી પડી, અહીંયા આવી જશે ઓસરી. આ રૂમને એક જ થઈ જશે બધું. હે, આ બ્લોક પથરાઈ જાય. આ બાપભાઈ અમારે છે ને મૂકે એમ નથી, સિમેન્ટ ખાધે જ રાખે, ખાધે જ રાખે. આ ભુવા તો મંગાવી મંગાવીને થાકી ગયો સિમેન્ટ. આ જોધોબાને બે છે ને ભૂકા કાઢી નાખે છે સિમેન્ટની કોથળીઓના. હા હા, ગાય ગાય કોથળીઓ ખાઈ જાય સિમેન્ટની, ખબર નથી પડતી એમ. હે જો, હે આ બાપભાઈ છે ને અમારે સિમેન્ટ નો વન આમ આમ વન નંબર ખાવા વાળો છે. આવો કોઈ દ્વારકામાં ખમણમાં સતવારો નથી. બાયડા બારાડીમાં હોય તો ભલે કોક એવો. બાકી જો આ પેટિયા ચારે ચાર આવી ગયા. હે જોઈ લ્યો, આ ચડી જશે જો હમણાં. હે હા હા હા, મારો છે એવો એ ના ના, એમાં કાંઈ હોય નહીં, એમાં નથી કાંઈ, ખાલી છે. ના ના, ખાલી છે, ખાલી છે, છે નહીં એમાં. એ બચ્ચા ઉછેરીને વયા ગયા ભમરી. એમાં ખાલી છે, ખાલી, કાંઈ નથી. ના ના, નથી નથી. એ ઓલા ઓલા છોતા એના રિયા એ જ છે, કાંઈ છે નહીં. હા હા, સાફ કરી નાખો ને, પાણો ફેરવી દે. અમારો બાપભાઈ છે ને સિમેન્ટ ખાતે જ રાખે, ભુવા તો મંગાવે રાખે ને બાપભાઈ ખાતે રાખે. હા, હવે વીડિયો કરીએ સમાપ્ત. જય દાદા. હે, આ પછવાડે પડ્યો તો એને કાઢી લીધો. જો આ ચાર જણા મૂકે એમ નથી. જય દાદા. ખીચડીના ગોટાણા પાણી જય ચડી જશે. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી, વેલી ગાત્રાળા સાપરા, જય સામરાશ્વીર, જય અમારા સત્ય સુરાપુરા સર્વ ધને લેજો. ભુવા તો આવા કામ કર્યા રાખે એવી પ્રણામ દેજો. જય માતા ગૌરી નંદન ગજાનન, જય ખીચડી ગોઢાણાવાળા વાછરડાડા, જય મા કુળદેવી આશાપુરા ગાત્રા. આ ભીમપરા ગામ અને આ ભીમપરા ગામના બાજુમાં દક્ષિણ સાઈડમાં આવેલું અમારું ખીચડીના ગોઢાણાવાળા વાછરડાડાનું મંદિર. અત્યારે એ બે મકાનનું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે આજે પેઢીયા ચડાવે છે. હા, આ સાવ જબ અમારા ગોઠી દાદાના. અને આ જો પેટિયા ચડાવે છે હમણાં, આ પેટિયા કમ્પ્લીટ ચડાવી દેશે. ગાય ગા આ બે જણા ઓરડા નીચે અને બે જણા, ચાર જણા થઈ પેટિયા ચડાવે. કાયમી પેટિયાનું કામ કરનાર છે એટલે એને બધી ખબર છે કેવી રીતે પેટિયા ચડાવવાના. ભુવા તો ખાલી નિમિત્ત.
હમણાં ચા થઈ ગયા છે, પેઢીએ ચડી ગયા છે. આ વડલો મેં ને જીવાબાનો દીકરા મેરસીબા જે સૌ થઈ ગયા, સ્વર્ગવાસ વયા ગયા. એ ભોગાતથી બે રોપા સાવ મરલ જેવા લઈ ગયા હતા. અને આ વેલા પણ જોઈ લ્યો, આમાં પેપડા જોઈ લ્યો કેટલા છે, કઈ પંખી આમાં ખાય છે. હવે વડલો વાવીએ તો ઉત્તમ ફળ મળે. આવા અમારે સીતાવાડી ઉપર માતાજી ઉપર આ વડલામાંથી દારૂ કાપીને હવે વાવ્યો છે. ઘણી દારૂ વાવ્યો છે, પચાસ સાઠ સો વડલાના ઝાડ વાવવા છે. આટલા તો અમે લીમડાના, હા, લીંબોડી પંખી બહુ ખાય. અને વડલાના આ જો પેઢિયા ચડાવે છે. ભીમપરા ગામની અંદર અમારા વાછરડાનું મંદિર, સિનારો તળાવ કહેવાય, અને તળાવને કાંઠે ધરી ધજાવાળો બેઠો છે ઘોડાનો ધણી. અને અહીંયા તો હાડા ગરઢાએ કેટલા જનાવર ઉતાર્યા, ઝેર ચૂસી લીધા મોઢાથી. હા, ત્યારે તો કોઈ દવાખાનાની સગવડ જ નહોતી. ગમે એવો જનાવર હોય, કારોતરો હોય, કોબરો હોય, ચાહે કોઈ બી પ્રકારનો, અનેક પ્રકારના જનાવર, ઘટીયો, વસ્તડી, એવા અનેક ઝેરીમાં ઝેરી જનાવરને પણ આડા થાય ઝેર ચૂસી અને ઘણાને ઊભા કરી અને આ ઓટલા ઉપરથી રવાના કરી દીધા. અહીંયા ખાલી ઓટલો હતો. આજે અહીંયા મંદિર બની ગયું. મંદિર તો વીસ પચીસ વર્ષ પહેલાં જ અમે બનાવ્યું. હવે એને પુનાભાઈ પેથાબાના દીકરાએ મળીને સર્વ ગોઠી તરફથી. અને હવે આ મંદિરમાં લાદી બાદી બધું નાખેલ છે. મુરજીભાઈ કડિયા હતા દ્વારકાના. અને હવે આ દાદાનો આ રૂમ જે અધૂરા પડ્યા હતા, થોડાક ચડેલા હતા, જૂની ચડતું દેખાય છે, એના ઉપર આટલા આટલા અધર લઈ અને હવે પેઢિયા ઉપર ચડાવી છે, થઈ જશે રેડી. હા, તો જય દાદા વાછરા. સામે ભીમપરા ગામ દેખાય છે એ ટીમા ઉપર. આ સામે કરશનબાના છોકરાનું માંડી મકાનો છે. અને આ વડલો જોઈ લ્યો. આ વડલાનો જાજો ટાઈમ નથી થયો, સાત આઠ વર્ષ દસ વર્ષ એવું થયો છે. દસ વર્ષમાં જેવું ઝાર વડલો થઈ ગયો. બેસવાની કેવી મજા. આ પાણીનો ટાંકો, એના ઉપર પંખીને અમે ચણ નાખીએ. જો અમારા મણગાબા ચા બનાવે છે ગંગાબાને. હા, આ બે પેટીયા ચડી ગયા જો. હા, જય દાદા ખીચડી ગોટાણા ધણી. હવે આ વિડીયાને પૂરો કરીએ, સમાપ્ત કરીએ. જય માતા ગૌરી નંદન ગજાનંદ. જો અમારે આ બધા ભાઈઓ ગોઠી આવ્યા, સાવ જવાન બધા છોકરા દ્વારકાથી પેટિયા ચડાવીને હવે દાદાની પ્રસાદી લઈએ. જો ચા બને છે સ્પેશિયલ અમેરી. હે, આ જંગલમાં મંગલ જોઈ લે, અમારા બાપભાઈએ બનાવી. આ ચાનો ઢુકડો ભરાય એટલે દિલ્હી તો અહીંયા બાજુમાં જ લાગે. હે હા, તો અમારે ભણકાબા બાબુભાઈ ને અમારે ઘુઘાબાના દીકરા ને સમજ્યા બધા. જો હા, અમે બધા ચા બનાવતું, ચા પીધી. જો આ વાટકા ભરી ભરીને. હે અમેરી, હો અમેરી, અમેરિકા રોકડી પડે.
અહીં ગણો તો ખરા. આ પાણી પીંધો. હા, આ જો અમેરિકા નહીં, અમેરિકા અમેરિકા જોઈ લ્યો. હા, આ કાંઈ ઘટે બુઆ હતા ને કે દાડો ઘટવા દે ખરો? તો એક વાટકીમાં લાવો તો પાણી થોડું. હમ હા, અમારા ગગ્ગાભાઈ ચા બનાવી જો, સ્પેશિયલ કારીગર હો, જોઈ લ્યો. પ્રાઇમસ પ્રાઇમસ ને ગેસ ઉપર. હા, કાંઈ જંગલમાં તો લાકડા ઉપર ચા બને, પણ અમારે ગેસ ને બેસ ને દાદાને દયા તો જો. હા, આવા પેટિયા ચડી ગયા બધા જો સામે દાદાનો રૂમ ઉપર. અને હવે ચાની પ્રસાદી લઈ અને આ પેઢિયાવાળાને બધાને ચડાવવાવાળાને આપણે દ્વારકા મૂકી આવશું. જય દાદા. હવે આ વિડીયાને સમાપ્ત કરીએ. દાડો બધાને ભેરે લઈએ. હા.